ઝરપરો થઈને હી નીકળ્યો ને પાછો પધર में પહોંચીને પૂછે કે ભાઈ, ઝરપરો કેટલો છેટો થઈ?
હા હા.
ઝરપરો પાછો વરે તો એટલો છેટો નથી, બાકી હી જી વેને તે તા સજી દુનિયા કે આટો ફરણો પડો, સજી પૃથ્વી કે.
હા હા.
જન દેશ में વઞે તો એડી આય ન.
હા હા.
વહેલી તકે વિરોધ દિશાથી વાલા પાછો વળતું, ભોળાનાથનો ભજન કરી લે, કરી લે જીવન સફળતું. મનડું દોડે એની પાછળ જેને નથી આપડતું.
હા.
જેકે ભરી નતો સઘે ઉન પુઠિયા દોડે તો. મનડું દોડે એની પાછળ જેને નથી આપડતું, માને તો તો મૂરખ શાનો રહે છે રોજ રખડતું. મનોરથોના મહેલ ચણે છે, ઘાટ રહે છે ઘડતું, ભાંગીને ભૂકો થાતા ત્યારે રાંક બનીને રડતું.
હા.
નથી ગમતું તે નીત મળે છે ને જોઈતું તે નથી જડતું.
વાહ વાહ.
મનગમતું મેળવવા જાતા નસીબ વચ્ચે નડતું. માણેક કે માની જા વાતો સંતોની સાંભળતું, જાવું પડશે એકલડાને બધું મૂકીને પડતું. વહેલી તકે વિરુદ્ધ દિશાથી વાલા પાછો વળતું.
વળતું.